આપણને છે ને ગુજરાતીમાં સારી ફિમેલ ફિલ્મ મેકર્સ જોઈએ છે. યાર, એ તો હવે લોકો મને કહે છે, I have sad eyes, I don't know, maybe I I do.
હા,
યાર, એ મકતૂબ જે વર્ડ છે મારા ઇન્સ્ટા બાયો પર, એનો અર્થ થાય છે it's all written, બધું લખાયું છે. It's an accident. I did not have any plans of becoming an actor. અમુક વાર લખાયેલું હોય, તમે ગમે તેટલી ટ્રાય કરો ને, તમારાથી જગ્યા નહીં છૂટે કે તમને ભગવાન પાછો ત્યાં જ લાવીને મૂકી દે. મેં ત્રણ વાર એક્ટિંગ છોડી છે, એટલે એવું નથી કે હું ખાલી કહું છું, મેં કર્યું છે. ઓસ્ટ્રેલિયા જઈને હું કસ્ટમર સર્વિસમાં કામ કરતો, મારી પાસે પૈસા જ નહોતા. કોઈ ગમે તેટલો સારો દેખાતો હોય, ટેલેન્ટેડ હોય, પૈસા હોય, બટ એ લોકોને કાયમ પોતાની જોડે છે ને તકલીફ હોય જ, અને મને નથી. I am very happy being me. આ બધા જે ગ્રેટ લોકો હોય ને, એ કોઈ દિવસ આમ કરીને નહીં આવે. મ્યુઝિક તો બહુ દૂર દૂર સુધી કોઈ સંબંધ જ નથી મારા. મને સમજ પણ નહીં પડે, મને બીટ્સ જ નહીં સમજ પડે, વન ટુ થ્રી ફોર ખબર જ નહીં પડે. બેટર બનો, પણ તમે જે છો ને એનીથી પોતાની જાતને નફરત ના કરો કે એવી ધૃણા ના કરો. I love reading, I love going into that other world, જ્યાં લોકોના લખાણ હોય ને તમારી સામે પિક્ચર ક્રિએટ થાય. તમારી પોઝિશન જોઈને હું તમને રિસ્પેક્ટ નથી કરતો. હું નીચાથી નીચા અને ઉપરથી ઉપરવાળા લેવલ લોકો જોડે સેમ રીતે જ બિહેવ કરું છું. Hi, I'm Gaurav Paswala અને this is my first time on Cinema Sahitya. I know Parth, એને પહેલેથી હું ઓળખું છું, બટ આ એક અલગ પ્રકારનું અમારું ઇન્ટરેક્શન રહ્યું અને સરપ્રાઈઝ થઈ ગયું મને પાર્થના ક્વેશ્ચનથી.
yeah
અત્યાર સુધીના જેટલા અમે ઇન્ટરવ્યૂઝ બધું કર્યું એમાં નિખાલસ રીતે સરળતાથી રિસર્ચ કરીને પૂછેલા સવાલો હોય તેમાં પાર્થ અત્યારે સૌથી આગળ છે. And Parth, thank you so much. અને ઓન કેમેરા કહીશ કે તબિયતનું ધ્યાન રાખ, please, I request you.
yeah thank you.
અને to all of you, I request to uh, subscribe, like અને share Cinema Sahitya page on YouTube, Instagram. Support them uh, because we all need support at the end of the day. So they are doing beautiful work. Please support them.
કેમ છો દોસ્તો? હું છું પાર્થ દવે અને સિનેમા સાહિત્યમાં તમારું સ્વાગત છે. અ, મારી સાથે જે વ્યક્તિ તમને દેખાય છે એનું નામ કહું એ પહેલાં હું પાંચ ફિલ્મોના અ, નામ લઈશ. એક વેલ્ડન સીએ સાહેબ, જે આ સત્યાવીસમી તારીખે રિલીઝ થાય છે. સંઘવી એન્ડ સન્સ, જેનું હમણાં જ ટ્રેલર લોન્ચ થયું અને I think જુલાઈમાં રિલીઝ થયા, અઢારમી જુલાઈ.
અઢાર
જલેબી રોક્સ, જે સત્યાવીસમી તારીખે આવે છે. વિશ્વગુરુ, જે ઓગસ્ટમાં આવે છે અને જે નિમિત્તે અમે ભેગા થયા છીએ ડેડા. આ બધાનું એક છે ને લઘુત્તમ સામાન્ય અવયવ છે અને એ ગૌરવ પાસવાલા છે. આ બધાના શૂટિંગ અલગ અલગ થયા હતા અને અત્યારે કુદરતી ભેગી થઈ ગઈ છે એવું છે?
કુદરતી એટલે આ બધાના શૂટિંગ થયા હતા ગયા વર્ષે, ચોવીસ બે હજાર ચોવીસમાં થયા હતા.
ઓકે,
જલેબી રોક્સનું સૌથી પહેલા થયું હતું, એટલે but it has guest appearance.
Right,
અને બાકીની બધી પિક્ચર મેં બેક ટુ બેક શૂટ કરી હતી.
જૂનથી લઈને જાન્યુઆરી એન્ડ સુધીમાં, જૂન મિડથી જાન્યુઆરી એન્ડ સુધીમાં મેં ચાર પિક્ચરો પૂરી કરી નાખી હતી, પણ મને ખબર નહોતી કે બધી એક જ મહિનામાં આવશે.
રાઈટ, એટલે દર આમ આપણે પોસ્ટર્સ જોઈએ ને, એટલે દર ત્રીજામાં ગૌરવભાઈ ના પણ આનંદ એક ભેગી ફિલ્મો પણ બહુ આવે છે અને તમે પણ હવે અ, અ, એક સાથે એક બેક ટુ બેક દેખાશો.
હા યાર, બે બે અઢી વર્ષ થઈ ગયા મારી પિક્ચરો રિલીઝ નથી થઈ, કારણ કે બધું વેબ વાળું જ કર્યું હતું.
રાઈટ,
લૂટેરે આવ્યું એ હિન્દી વેબ સિરીઝ એ વેબ હતી, વારસો કરીને વેબ સિરીઝ આવી ગુજરાતી વેબ હતી, સોંગ્સ કર્યા એ બધા ઓનલાઈન આવે, એટલે થિયેટ્રિકલ કંઈ હતું જ નહીં, ને જે હતું તે રિલીઝ નથી થયું હજુ.
યસ,
હિન્દીમાં મેં કર્યું હતું, તો અત્યારે આ બધું એક સાથે આવે છે.
રાઈટ. અને ડેડા, શરૂઆત ત્યાંથી કરીએ.
હમ
શું છે ફિલ્મ, તમારું કેરેક્ટર? ટ્રેલર ઇન્ટરેસ્ટિંગ છે, અ, જોયું, એમાં રોમાંચ તત્વ છે, થ્રિલર એલિમેન્ટ દેખાય છે.
હમ યા હા હા ડેડા ડેડા એક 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 માણસની એક તો એસેન્શિયલી તને કોરમાં કહું ને તો જે એક લાઈન બોલા બોલી છે કે એક પરિવારની વાત આવે ત્યારે હું કંઈ પણ કરી શકું છું.
અને જી યસ,
તો ડેડા એસેન્શિયલી આ એનો એક સબ પ્લોટ કહેવાય કે થીમ કહેવાય કે, પણ એની જોડે જોડે બહુ બધા અલગ અલગ પાસાઓ છે જે ટ્રેલરમાં લોકોને ખબર નહીં પડે કે એક એક તમે લવ, એક આખી જર્ની છે જ્યાં તમારી લવ સ્ટોરી હોય, તમે પરણો, તમારું બેબી થવાનું હોય, તમારી પ્રોફેશનલ જર્ની, એ બધું આની અંદર કેપ્ચર થયું છે.
થીમ છે. ઓકે, યા
અને અને જો જે બ્યુટી કહેવાય ડેડાની એ છે કે આજ સુધી અમારા ડિરેક્ટર છે Hema Shukla, she is a lady, જેમણે આ મેલ કેરેક્ટર લખ્યું છે, તો એ રાઇટર ડિરેક્ટર બહુ જ છે, તો બહુ સારી રીતે આ કેરેક્ટર લખ્યું છે.
yeah હમ
અને એમણે કહ્યું છે કે આપણે જ્યારે કોઈ વ્યક્તિ જ્યારે ઘરે બાળક આવવાનું હોય ને ત્યારે બધાએ માની જર્ની દેખાડી છે, બધાએ માં શું મા પર શું વીતે છે આવનારી સંતાનના કારણે કે એમને શું તકલીફ થાય છે બધા દેખાડ્યું છે. પણ જ્યારે થનારો બાપ એ કઈ સિચ્યુએશનમાંથી ગુજરે છે, એને શું ફીલ થાય છે, એ કેટલું બોલી શકે કેટલું નથી બોલી શકતો, કેમ કે એક માણસ તરીકે આપણે ટ્રેન નથી થયા એક્સપ્રેસ કરવા માટે. એટલે આપણે બહુ માણસ તરીકે કોઈને બતાવીએ નહીં કે આપણે શું ગુજરે, મસ્તી કરી લઈએ, પણ જે જે ડીપ વાતો હોય એ આપણે શેર નથી કરતા.
રાઈટ.
તો આવી પરિસ્થિતિમાં એક માણસ શું વસ્તુ પરથી ગુજરે છે, આ માણસની હાલત શું થાય છે, એ બધું વસ્તુ આમાં કહેવામાં આવ્યું છે.
એમાં કેરેક્ટર રાઇટરનું છે.
હમ કેરેક્ટર રાઇટરનું છે, યસ.
યસ, અને આપણી પાછળ બહુ બધા પુસ્તકો છે ને, એમાં એક ટ્રેલરમાં એક ડાયલોગ છે કે મને રોયલ્ટી બહુ બધી આવે છે, સમથિંગ લાઈક that.
હા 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 હા
એમાં એક કેરેક્ટર વિશે, એટલે આમ બહુ મેથડ, એટલે કે એઝ અ રાઇટર તરીકે બહુ એવું કામ કરવાનું થયું કે આ ફિલ્મ માટે?
ના યાર, રાઇટર તરીકે બહુ કામ કરવાનું નહોતું થયું, કારણ કે આ એક પ્રોફેશન છે, અમે પ્રોફેશનની અંદર નથી ઘૂસ્યા એટલા બધા.
રાઈટ,
સો તમે જોશો તો એની એક બુક પબ્લિશ થાય છે ફિલ્મની અંદર, પણ એ રાઇટરની ડેપ્થમાં નથી ઘૂસ્યા, અમે એની પર્સનલ લાઈફમાં ગયા છે, એની પરિવાર જોડે શું થાય છે, એના શું કહેવાય, એના પ્રોફેશનમાં ઘૂસ્યા.
ઓકે,
બટ it's very Personal struggle, internal struggle, more than exterior struggle, you know એ વસ્તુ છે.
ઓકે.
હમ
અને ટ્રેલરના અંતે અસરાણી સાહેબ અ, દેખાય છે, એ એ કેવો શું સીન છે?
હમ
એ સીન વિશે કહી શકશો તમે?
યાર, એ સીન વિશે તો અમ, બહુ બ્યુટીફુલ સીન છે.
Okay
અમ, એમનો એક નાનકડો પાર્ટ છે આ ફિલ્મની અંદર. He is playing a neighbour, my neighbour in the film. અને પછી તમે જોશો કે શું એનો એલિમેન્ટ શું છે.
okay
એ પિક્ચર જો એટલે વધારે આઈડિયા આવશે. અત્યારે હું સમજાવીશ તો કદાચ ખ્યાલ ના આવે.
okay
But it's so good to see him on screen યાર. Like, it's so good to work with him as well, yeah.
yes yes Right. Locations કયા છે?
Well, good, very good question. Location Surat છે.
ઓકે.
આખી ફિલ્મ સુરતમાં શૂટ થઈ છે અમ, અને સુરત શહેર એક કેરેક્ટર છે આ પિક્ચરની અંદર. એટલે સુરત શહેરની એવી ગલીઓ, એવી જગ્યાએ શૂટ કર્યું છે જ્યાં કાર પણ નથી જઈ શકતી, એવી જગ્યાએ અમે મોટા કેમેરા લઈને શૂટ કર્યું છે. એટલે તમે અમુક શોટ જોશો અહીંયા ટ્રેલરમાં, જ્યાં હું દોડું છું ચશ્મા પહેરીને, માસ્ક પહેરીને, અને આજુબાજુ લોકો હોય ને પછી એ બધું પ્રોપર મોટા કેમેરાથી શૂટ થયું છે.
જી. રાઈટ.
અને લોકોને ખબર પણ નથી હોતી કે આ શૂટિંગ થાય છે ને બધું. એટલે એવી ડિફિકલ્ટ સિચ્યુએશનમાં શૂટ કર્યું છે સુરતમાં. But hats off to the line production because they managed it.
yeah.
Wow.
અને તમે મેન્શન કર્યું છે અને હું પૂછવાનો પણ હતો કે હેમા શુક્લા જે ડિરેક્ટર છે, એ કેવો, એમની પહેલી ફિલ્મ છે, તો એ કેવો એક્સપિરિયન્સ રહ્યો?
પહેલી ફિલ્મ છે, ડેબ્યુ છે. હેમા જોડે બ્યુટીફુલ, મતલબ one of the most clear directors I work with. Hema સ્ક્રિપ્ટને લઈને બહુ ક્લિયર હતી, હેમા શોર્ટ્સને લઈને બહુ ક્લિયર છે અને આટલી સરસ વાર્તા, આટલો સરસ મેલ, ફિમેલ બધા કેરેક્ટર્સ એમણે જ લખ્યા છે. સો you know હું હેમાને કાયમ કહું કે મેં કીધું, યાર, આપણને છે ને ગુજરાતીમાં સારી ફિમેલ ફિલ્મ મેકર્સ જોઈએ છે, because you need to come out and you need to, કેમ કે તમારે બીજી બધી ફિમેલ્સને મોટિવેટ કરવાની છે કે ખાલી એક્ટિંગ નહીં, તમે રાઇટિંગમાં આવો, તમે ડિરેક્શનમાં આવો, and there is the open field for you. એટલે બીજું કોઈ કરે ના કરે, but I respect her like that great કે આટલા બધા લોકોને હેન્ડલ કરવું અને એક ડેબ્યુટન્ટ ડિરેક્ટર તરીકે. સો હેમાએ બહુ બહુ સરસ કામ કર્યું છે, બહુ ફોકસ છે, ટુ the point છે અને I think જ્યારે ફિલ્મ જોશો ને ત્યારે you'll have another respect for her.
Okay.
Yeah.
ગૌરવ, તમને કેવા રોલ કરવા વધુ આમ ગમ્યા છે? પછી હું બીજો સવાલ કરું છું.
જે મેં ના કર્યા હોય, જે મેં ના કર્યા હોય.
ઓકે.
એટલે જ્યારે મેં શરૂ કર્યું હતું મારી લાઈફની જર્ની ગુજરાતીમાં, તો મેં શરૂ જ પહેલી પિક્ચર એન્ટી હીરો હતી મારી, જે જે પણ કહીશ એ સાચું જ કહીશ.
જી. સાચું કહીશ.
એટલે એમાં હીરો હું કે વિલન હું કોઈને ખબર નથી પડતી. એના પછી મેં કરી હતી વોટ્સઅપ જિંદગી, જેમાં એક બાઇકરનું કેરેક્ટર હતું. પછી મેં કરી હતી ધનસુખ ભવન, જેમાં સ્કિટ્સોફ્રેનિક હતો.
હમ.
પછી મેં કરી હતી ઓર્ડર ઓર્ડર, જેમાં એક લોયર હતો પણ મસ્તીખોર લોયર હોય. પછી મેં કરી હતી અ, પ્રેમ પ્રકરણ, જેમાં આખી એક જર્ની છે. એટલે એવી મને ફિલ્મો ગમે જે મેં ના જે જે કેરેક્ટર મેં ના પ્લે કર્યા હોય. અને મારી દરેકે દરેક ફિલ્મમાં એટલું ધ્યાન રાખું કે મારું એક કેરેક્ટર બીજા કેરેક્ટર જેવું ના દેખાય.
એટલે હું બહાર જાઉં ને તો લોકો મને ઓળખવા નહીં જોઈએ કે આ આ એક્ટર છે.
હમ મારું એક ઓબ્ઝર્વેશન છે જસ્ટ કે તમારી પર્સનાલિટીમાં મને છે ને એક ઉદા- ઉદાસીનું તત્વ આમ દેખાય આમ.
હા હા હા
તમને એવું આમ તમને એવું ક્યારે થયું છે ઓફ સ્ક્રીન?
મારી યાર બહુ બધા લોકો કહે છે.
મેં હું પ્રેમ પ્રકરણ નથી જોઈ શક્યો, હું નથી જોઈ શક્યો, પણ પ્રેમમ છે, પ્રેમમ મલયાલમ ફિલ્મ મારી ગમતી છે કે જેમાં ત્રણ, લાઈક મને ખબર નહીં, હું નથી જોઈ શક્યો, પણ એ ગીતો બહુ સારા છે પ્રેમ પ્રકરણના.
હા હા, જોઈ છે. હા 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 હા
પણ એમાં પણ મને ક્યાંક એવું લાગે છે કે કદાચ એ પાછળના ભાગમાં એવું હશે એ ફિલ્મમાં, પ્રેમ પ્રકરણમાં, જેમાં દુઃખ અ, બહાર આવતું હોય. મને નથી ખબર, પ્રેમ પ્રકરણની નથી ખબર.
એટલે મારામાં દેખાય, મારા કેરેક્ટર્સમાં દેખાય છે, બંનેમાં દેખાય.
તમે ઓફ સ્ક્રીન, ઓન સ્ક્રીન બંનેમાં મારું ઓબ્ઝર્વેશન છે.
એટલે મારી અંદર એટલો પેન છે એમ.
યસ, તમને પૂછું છું.
યાર, એ તો હવે લોકો મને કહે છે I have sad eyes. I don't know, maybe I I do.
હા,
પણ હોય તો પણ તને કહીશ થોડો. <laughs>
અ, સિડની, તમારા બાળપણની થોડી વાત કરો.
સિડની, યસ. હા. અમ, યાર, બાળપણ તો ગુજરાતમાં જ હતું મારું.
ઓકે,
હા, સુરતમાં જ હતું. હું હાઈસ્કૂલ ને બધું પત્યું ને પછી ગયો અમ, સિડની. તો અ, સિડનીની વાત કરું કે ગુજરાતની કરું?
ગુજરાતની કરો પહેલા.
ગુજરાતની કરું. બહુ ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સ જો કોઈને ખબર હોય, તેનાથી પીડાતો છોકરો, વેરી લો કોન્ફિડન્ટ, બધાથી છુપાઈ જવાનું મને વધારે ગમે. અ, છોકરીઓ જોડે તો વાત કરવાની દૂરની વાત છે. અમ, એટલે પેલું કેવું છે કે ખબર, મને કાયમ એવું લાગતું કે હું અ, બીજા બધા સુપિરિયર છે મારાથી ને મારી અંદર કયું છે નહીં. ફાઇનાન્શિયલી લઈ લો, મેન્ટલી લઈ લો કે ફિઝિકલી લઈ લો, નથી હું એવો ગુડ લુકિંગ, નથી એવો સારો પૈસાવાળો, નથી એવો ટેલેન્ટેડ. આ એક ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સ હોય, એની જોડે હું મોટો થયો. એક્સ વાય ઝેડ રીઝન્સ એના જે હોય એ હોય.
ઓકે
અ, તો એ બધું મારી અંદર હતું. So I was not very, but I was always into sports. I was more of a sports guy. એટલે મારી બધી એનર્જી હું સ્પોર્ટ્સમાં જ કાઢતો હતો.
ઓકે.
તો આઈ લવ ક્રિકેટ. એટલે પ્રોફેશનલી પણ એ રમતો હતો સિડનીમાં. તો એ હતું. બટ બાળપણમાં તો બીજું કંઈ હતું જ નહીં યાર. મેઇન સ્પોર્ટ્સ. ભણવામાં પણ એવરેજ સાઠ સિત્તેર ટકા આવે, સિત્તેર પંચોતેર ટકા આવે.
બાળપણનું કયું શહેર ગુજરાતનું?
સુરત.
સુરત.
યસ, સુરતથી છું.
ઓકે.
હમ
અને મકતુબ
મકતૂબ, યસ.
બધું લખાયેલું છે.
યાર, એ મકતૂબ જે વર્ડ છે મારા ઇન્સ્ટા બાયો પર, એનો અર્થ થાય છે it's all written, બધું લખાયું છે. અને આ અર્થ આવ્યો છે the એલ્કેમિસ્ટ બુક, જો કોઈ વાંચી હોય તો તમને ખબર હોય કે જ્યારે મેં ચોપડી વાંચી, ફિનોમિનલ બુક, બટ આ એક વર્ડ મારી સાથે રહી ગયો.
પોલો કોએલો.
ને હું કાયમ અમુક અમુક લોકો જોડે શૂટ ઉપર પૂછું કે તમારો ફેવરેટ વર્ડ કયો, ને મારા ફેવરેટ વર્ડમાં બે આવે. એક તો સેરેન્ડિપિટી, એનો અર્થ થાય અ ફોર્ચ્યુનેટ એક્સિડન્ટ, ને બીજો છે મકતૂબ, which means it's all written.
ઓકે ઓકે.
તો I think મારી જોડે આ બંને વસ્તુ થયું છે. I am in Gujarati industry, it's an accident. I did not have any plans of becoming an actor. તો એ અને કદાચ લખાયું જ હશે. મેહુલ બુચ જે અમારી જોડે પ્રમોટ કરે છે એ કહે છે કે તું you are meant for acting, તારું એ એક્ટરની ડેસ્ટિની લખાયેલી હોય.
જી જી
કે મેં છોડવાની ટ્રાય કરી એક્ટિંગ બે ત્રણ વાર, પણ પાછો આવ્યો. હમણાં હું સોનાલી જે મેમ છે આપણા, એમની જોડે આ જ વાત કરતો હતો. તો અમુક વાર લખાયેલું હોય, તમે ગમે તેટલી ટ્રાય કરો ને, તમારાથી જગ્યા નહીં છૂટે કે તમને ભગવાન પાછો ત્યાં જ લાવીને મૂકી દે. મેં ત્રણ વાર એક્ટિંગ છોડી છે, નોકરી કરી છે.
ઓકે
After doing all those film, પ્રેમ પ્રકરણ કર્યા પછી હું નોકરી કરતો હતો. મારી પાસે પૈસા નહોતા, હું ઓસ્ટ્રેલિયા જઈને નોકરી કરતો હતો.
ઓકે
એટલે એવું નથી કે હું ખાલી કહું છું, મેં કર્યું છે. ઓસ્ટ્રેલિયા જઈને હું કસ્ટમર સર્વિસમાં કામ કરતો, મારી પાસે પૈસા જ નહોતા. સો જે દિવસે લૂટેરેનું ટીઝર ડ્રોપ થયું પહેલી વાર, ત્યારે હું ઓસ્ટ્રેલિયા હતો, નોકરી પર હતો.
હમ હમ
મને બધાના મેસેજ આવ્યો, અરે ગ્રેટ ટીઝર, આમ છે તેમ છે, finally Lootere is coming out.
ઓકે
ને હું નોકરી કરું છું
હંસલ મહેતા સાહેબ, જય મહેતા.
હંસલ મહેતાની. હા, તો એ બધું છે. એટલે યાર, it's all written. એટલે અત્યારે અત્યારે તો ખબર જ નથી લાઈફનું શું છે શું નહીં.
લો કોન્ફિડન્સનું કારણ જે હોય, પણ આમાંથી જે કોન્ફિડન્સ જે દેખાય છે એ સફર, એનું શું રીઝન છે?
હા યાર, I learnt one thing over the years, જે હું બહુ બધા લોકોને કહીશ કે તમે છે ને, you don't have to be best or better than everyone, but whatever you are ને, if you find a way to be okay with that, તમે જે છો એ તમારી બીઇંગ જોડે જો તમે પીસ ઉપર હોવ ને, તો you are above ninety nine point ninety nine percent, because કોઈ ગમે તેટલું સારું દેખાતો હોય, ટેલેન્ટેડ હોય, પૈસા હોય, બટ એ લોકોને કાયમ પોતાની જોડે છે ને તકલીફ હોય જ.
હમ
અને મને નથી. I am very happy being me. અને શું કહેવાય કે આજુબાજુના મારા સર્કમસ્ટાન્સીસ, લોકો બદલાતા જાય તો બદલાતા જાય, બટ હું આવો જ છું. તો યા,
ઓકે. રજત કપૂર મારા અત્યંત ગમતા છે ઓફકોર્સ, અને જ્યારે મેં લૂટેરે હું જોતો હતો ને તમને જોયા, આનંદ આવ્યો.
બરાબર છે.
એ અનુભવ કેવો રહ્યો હંસલભાઈ સાથે? વિવેક છે.
હંસલભાઈ ખાલી શો રનર હતા. એટલે હંસલ Sir Hansal sir છે ને ખાલી બે ત્રણ દિવસ આવ્યા હતા સેટ ઉપર south Africa.
Yes, Jay. Yeah yeah
Jay is very technically solid. Jay Mehta is Hansal Mehta son, એ જે director હતા.
yes yes
Technically very solid, very fun guy. પેલો એ ઓગણત્રીસ ત્રીસ વર્ષનો બાળક હોય ને, મસ્તીખોર હોય તો કેવું હોય બોમ્બેનું, જય એવો છે, but very creative as well. અને Rajat Kapoor is Rajat Kapoor is very easy. એટલે રજત કપૂર રજત કપૂર તરીકે નહીં આવે, એ વેરી ઇઝી આવે ને, "Hi, my name is Rajat."
હમ
Rajat પોતાની જાતને ઇન્ટ્રોડ્યુસ કરાવે, ઇવન દો તમને ખબર છે કોણ છે, એને ખબર છે કે તમને ખબર છે કોણ છે, તો ઇન્ટ્રોડ્યુસ કરાવે, make it very easy, jokes around with you. આજુબાજુ આપણા છોકરા બેઠા હોય તો એ લોકો જોડે વાતો કરે. સો એ I think that's his quality. Other than acting, is is a really easy person to work with. તો I think it was really good. અને અમે લોકો લુટેરે I think ninety seven days shoot કર્યું, એટલે south Africa શિપમાં, સાઉથ આફ્રિકામાં.
hmm ship શિપમાં અને
એટલે આવા ટાઈમ પર તો આટલા લાંબા તો મેરેજ નથી ટકતા આજકાલ, તો તમારું વર્કિંગ રિલેશનશિપ ટકાવવા માટે you need to like a person. એટલે મસ્ત માણસ છે.
રાઈટ.
હમ Hotel Mumbai, yes,
અને hotel Mumbai, એ એક્સપિરિયન્સ કેવો રહ્યો?
વેલ ડન ભાઈ. હોટેલ મુંબઈ એ એક્સપિરિયન્સ એટલી જલ્દી આવીને જતો રહ્યો, ખ્યાલ જ ના આવ્યો. But Dev Patel very very down to earth guy, એકદમ મસ્ત માણસ, કોઈ ઇશ્યુ નહીં, કોઈ ઇન્સિક્યોરિટી નહીં. હા, you do what you want do, it's fine. એ લોકો એમ જ કે તું તારી રીતે કર, ટેન્શન નહીં લે, હું સાચવી લઈશ, હું પણ મારી રીતે કરીશ. એટલે અમે બધા એવું એક્ટરનું બહુ સમન્વય હોય. પ્લસ કોઈ આ બધા જે ગ્રેટ લોકો હોય ને, એ કોઈ દિવસ આમ કરીને નહીં આવે. જે લોકો સેટ ઉપર હોય ને, they are not themselves. એટલે they are એ એ રજત કપૂર નથી હોતો, આ દેવ પટેલ નથી હોતો જેને આપણે ઓળખીએ છીએ.
હમ
એકદમ આ સામાન્ય માણસો છે, they are just normal people.
હમ
એ લોકો પોતાના નામનું બેગેજ લઈને નથી આવતા.
Right
So that is the common quality between all of them.
Right. તમે નાનપણની વાત કરી ગુજરાતમાં, ત્યારે તમે સિનેમા બફ, એટલે સિનેમા આમ થિયેટરમાં જઈને જોતા, સિંગલ થિયેટર, એવું બાળપણ રહ્યું છે?
હા યાર, હા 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 યાર, સુરતમાં અમે લોકો જતા જ ને, બાલ્કની, અપર, એ બધામાં જોઈને જતા. પેલું ટિપિકલ મારી લાઈફ હતી જે પેલું દિલ ચાહતા હૈ એમાં બધા જે હોય ને મસ્તીખોર, તેવો તેવો હતો હું મારા સ્કૂલ કોલેજની બહાર, એટલે ફ્રેન્ડ્સ જોડે.
યસ, ઓકે
પણ શું કહેવાય કે સિનેમામાં જવાનું, પિક્ચર જોવાનું, પણ એમ કદાચ મે બી ઈચ્છા હશે અંદર ડીપ ડાઉન કે મારે એકવાર અહીંયા જવું છે, પણ એ રસ્તો નહોતો ખબર. અને sports was more my thing.
Okay
હા, એટલે એક્ટિંગ વોઝ લાઈક કદાચ ઈચ્છા હશે જે અહીંયા પહોંચી ગયો તો કંઈ તો હશે જ એનું કારણ.
હમ
એમ તો નહીં કહી શકું કે વિચાર્યું જ નહોતું. I am sure I would have thought of it subconsciously.
લખાયું હશે.
પણ મૂવી ગમતી હતી ને સ્પોર્ટ્સ ગમતું હતું. ટિપિકલ જે ઇન્ડિયન મેલ હોય ને એનાથી કંઈ અલગ નહોતો. ખાલી આ જે કોન્ફિડન્સ લો હતો એ જ હતો, બીજું કંઈ નહોતું.
હમ અને સંગીત, મ્યુઝિક?
મ્યુઝિક તો બહુ દૂર દૂર સુધી કોઈ સંબંધ જ નથી મારા. એટલે પ્રેમ પ્રકરણ કરી ત્યારે મારો ને અમિત ત્રિવેદીનો અવાજ મેચ થાય, પણ અમારા સુર ને તાલ તો અલગ જ દિશામાં જાય.
Okay
અમિત ત્રિવેદી ત્યાં હોય ને હું અહીંયા હોઉં, એટલે એ તો કોઈ કોઈ સંબંધ જ નથી. એટલે મ્યુઝિકનો મને સમજ પણ નહીં પડે, મને બીટ્સ જ નહીં સમજ પડે.
okay
one two three four ખબર જ નહીં પડે.
રાઈટ. ફાઇનલી deda જોવા માટે આપણે ટૂંકમાં કેવું હોય દર્શકોને કે આ કારણથી જોવા જશો તો શું કહેવા માંગશો?
યાર, ડેડા ફર્સ્ટ ઓફ ઓલ હું હું તમને એમ જ કહીશ કે એક એક એવી વાર્તા છે ને જે that needs to be told. એક એવો એવી સરળ પણ આમ આમ જોવા લાયક વાર્તા છે કે તમે એકવાર જશો ને તો આ વાર્તા તમારી જોડે રહેશે. આ એન્ટરટેનમેન્ટ ખાલી મળીને હા હા કરીને આપણે ઘરે આવી જઈએ એવી વાર્તા નથી. This will stay with you. ને આ પિક્ચરની અંદર થ્રિલ છે, આ પિક્ચરની અંદર સસ્પેન્સ એલિમેન્ટ છે, આ પિક્ચરની અંદર ગ્રેટ બીજીએમ છે. એક ઓવરઓલ એક ફિલ્મનો એક્સપિરિયન્સ હોય ને, એ ડેડા છે. એટલે તમારો એક એક રૂપિયો જો તમે ખર્ચ કર્યો છે ટિકિટ ઉપર, that will be worth it. અને બ્યુટી એ છે કે આ ફિલ્મમાં, I think I was talking to Sonali થોડા થોડા ટાઈમ પહેલા કે આપણે બહુ, આઈ ફીલ વેરી ફોર્ચ્યુનેટ કે બહુ બ્યુટીફુલ ફિમેલ એનર્જીથી ઘેરાયેલા છે આ પિક્ચરની અંદર, કે રાઇટર ડિરેક્ટર હેમા Shukla છે, એમનું ડેબ્યુ છે.
Yeah, right,
Helly Shah, amazing actor, Sonali herself, wonderful well spoken person, ને બટ આ બધી beautiful ladies, at the same time very, શું કહેવાય કે વેરી ક્રાફ્ટી. આ બધાનું એક જ કોમન વસ્તુ છે, જો મારે કાઢવું હોય તો, કે બધાને છે ને આ ક્રાફ્ટ જોડે બહુ પ્રેમ છે.
super,
એટલે Deda is protected by them.
wow,
હા, સો એ એક બીજું વસ્તુ જે હું કહેવા માંગીશ કે please watch it for them and support Gujarati women as well, because this part Deda, જે બહુ બધા લોકો કે કબીરસિંહ જેવું છે, એનિમલ જેવું છે.
હમ
બહુ બધા લોકો મને કહ્યું કે ભાઈ, આ ગુજરાતી કબીરસિંહ લાગે છે તું, આ એનિમલ જેવું છે, but it's written by a female. આ વાંગાએ લખેલી વાર્તા નથી, આ હેમા શુક્લાએ લખેલી વાર્તા છે.
રાઈટ
અને એની ડેપ્થ જોજો એકવાર તમે સિનેમામાં જોશો ને, then you will understand what I mean.
right. તમને એનિમલ કેવું લાગ્યું?
મને તો ગમી હતી ફિલ્મ.
રાઈટ.
યા, હા, કબીરસિંહ યાર, મને અર્જુન રેડ્ડી વધારે ગમી હતી, કેમ કે મેં પહેલા અર્જુન રેડ્ડી જોઈ હતી, એટલે કબીરસિંહ મને એમ લાગ્યું કે ભાઈ, આ તો તમે પેલું જ કર્યું જે તમે કરાવ્યું હતું આગળ.
કબીરસિંહ? કબીરસિંહ? યસ.
એટલે એ જોયું છે.
તમે ડિયર કોમરેડ જોયું છે? ઓછું ગમ્યું?
એમ એટલે નહીં નહીં, કદાચ કબીરસિંહ પછી જોયું એટલે એક્સપેક્ટેશન્સ બહુ હાઈ હતી મારી.
અર્જુન રેડ્ડી પછી કદાચ. હા, એ બધી એમની એક એ પ્રકારની.
અર્જુન રેડ્ડી, હા, સોરી, અર્જુન રેડ્ડી હતું એટલે એના પછી પણ ખબર પડી આ તો રશ્મિકાની પિક્ચર છે, ડિયર કોમરેડ, ને જે એક્સપેક્ટેશન હતી ટ્રેલરથી ને બધાથી, કદાચ એ નહીં પહોંચી વળ્યો.
હમ રાઈટ.
હમ
હમણાં ટુરિસ્ટ ફેમિલી હમણાં આવ્યું છે, તમે જોયું છે?
એ નથી જોયું, ના.
સુંદર બન્યું છે, તમિલ ફિલ્મ છે યાર.
હા, એ એનું આઈડિયા નથી મને. હમણાં લેટલી હું જરા થોડો દૂર છું
અને વર્લ્ડ સિનેમા તમે આમ જોતા હો છો?
વર્લ્ડ સિનેમા. યાર યાર જો હું ફ્રી હોઉં ને તો હું જોઉં, અમ, પણ મારા ઘરે છે ને, હું એકલો હોઉં ને તો ટીવી ત્રણ દિવસ સુધી ચાલુ ના થાય, હું ટીવી જ નથી જોતો.
હમ હમ
એટલે વર્લ્ડ સિનેમા તો કેવું છે કે કોઈ બહુ ફોર્સ કરીને કહે તો કદાચ જોઈ લઉં તો જોઈ લઉં.
ત્યાં જોવા જેવું છે.
હા, ચોક્કસ, I'll try for sure.
Right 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 okay. Finally, cinema Sahitya special rapid fire જેવું છે, ટૂંકમાં ટૂંકું.
Hmm please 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 please.
અ, ગમતું શહેર?
દાહોદ.
વાવ. ગમતું
ત્યાં હું છ મહિનાથી, નવ મહિનાથી પાંચ વર્ષ મારા નાના નાનીને ત્યાં ત્યાં જ મોટો થયો, એટલે એક ઇમોશનલ મેમરી છે.
વાવ.
યા, સો મારા નાના નાનીએ મને મોટો કર્યો તો મા બાપે નહીં. પાંચ વર્ષ પછી મા બાપે મોટો કર્યો.
Okay. Favourite food?
Favourite food, આ મને ફેવરેટ થાઈ ફૂડ બહુ ભાવે, Thai food.
Okay. Favourite actor in Hindi?
હિન્દીમાં તો અત્યારે રણબીર કપૂર જ કહી શકીશ કે એક્ટર, સ્ટાર બોથ.
Yes,
યા, હા.
right. ગુજરાતીમાં?
ફેવરેટ એક્ટર, હમણાં મેં કોનું નામ લીધું હતું?
યા
મને ગુજરાતીમાં યાર અ, બહુ બધા છે આપણા પિયર્સ તો, you know Ronak Malhar, Yash, all those people are there, but જો મારે એક જ પિક કરવો હોય ને તો I think I'll
yeah
Um, who who is one person that stands out the most? અત્યારે તો I'll just say Heli યાર.
ઓકે
હેલીનું મને સરપ્રાઈઝ મી because હેલી, કેમ કે આની જોડે મેં કામ કર્યું છે, એટલે અત્યારે એનું અ, જે ગીવ એન્ડ ટેક છે ને, એ મને બહુ ગમ્યું. So Heli surprised me a lot as an actor.
Okay
બાકી અ, છોકરીમાં તો આપણા બધા છે જ. ઈશા લઈ લો, દીક્ષા લઈ લો, અમ, પછી I mean, શું કહેવાય કે જાનકી લઈ લો, એ બધા છે જ. અ, આ બાજુ છોકરાઓના નામ પણ મેં લીધા. અ, મિત્ર છે, is doing so well.
yes
હા, Mitra is doing so well. એટલે you know but I mean, Naksh is doing so well. So આ બધા લોકો છે, બટ જો એક વ્યક્તિ પિક કરવું હોય તો અત્યારના એટ this point ખાલી એક નામ સામે આવે, હેલી.
right okay yeah Music director all over?
હશે લોકો, પણ અત્યારે હેલી જ મારા ધ્યાનમાં આવે છે. Amit Trivedi, hands down Amit Trivedi.
Okay છેલ્લે ક્યારે રડેલા?
ત્રણ દિવસ પહેલા જ આંખમાંથી આંસુ આવ્યા હતા.
અ, છેલ્લે એટલું ક્યારે હસેલા કે આમ રડવું આવી જાય, અતિશય હસીએ ને આપણે?
ના, હું એટલો હસતો નથી. એટલે મારું અ, મારું મને I have a I don't know how to laugh.
Retro film જોઈએ છે સૂર્યાની?
ના.
એમાં એક કેરેક્ટર એવું છે, એ હસી નથી શકતું, તમે જોજો. બાકી હું અત્યારે સ્પોઇલ નથી કરી રહ્યો.
તો આ તો અડધા માણસોનો પ્રોબ્લેમ હોય.
બહુ ઇન્ટરેસ્ટિંગ ફિલ્મ બનાવી છે અને પછી જ્યારે
યા, એટલે હું હસું ને, હું હસું તો મોટે ભાગે ફેક જ હોય.
હા
એટલે અંદરથી જે લોકો હસે ને એકદમ, જે મારી નથી, I I don't have that.
હા અને પછી એ ફિલ્મમાં એક સીનમાં હસે છે તો કેટલું મસ્ત મોમેન્ટ હોય કે આમ સૂર્ય સેજ હસે છે તો એમ તાળીઓ પડી હશે કદાચ સાઉથમાં.
હમ
Okay
તમે ડેડા જોજો. I think Deda will have some element like that as well.
okay right ઓકે, એક્ટર ન હોત તો?
Yeah yeah એક એક એલિમેન્ટ છે. એક્ટર ના હોત તો ક્રિકેટર હોત. ક્રિકેટર પણ ના હોત તો I think personal trainer, gym એવું કંઈ કરત.
Okay
અ, નહીં તો ગેમર, નહીં તો ઇન્ફ્લુએન્સર એવું કંઈ હોત, નહીં તો કસ્ટમર સર્વિસમાં કામ કરતો હોત. આમ અકાઉન્ટન્ટ, એટલે એવું તો કંઈ કરી જ લેત.
ઓકે, સીન શૂટ કરતા પહેલા ગીત સાંભળો છો કોઈ, એવું એવું કશું ખરું?
એ ડિપેન્ડ કરે. પ્રેમ પ્રકરણમાં એક જ ગીત છ મહિના સાંભળ્યું હતું.
રોકસ્ટાર?
એક જ ગીત. ના ના ના, અ, કબીર સિંહનું તુજે કિતના ચાહને લગે હમ.
ઓકે ઓકે, કંટાળો આવે ત્યારે શું કરો છો?
યા. ચા બનાવું છું.
વાવ.
ચા બનાવું, ચા પીવું, અ, પછી અ, અમુક વાર વાંચી લઉં, પણ બહુ ઓછું થઈ ગયું છે લેટલી. પણ આમ ટાઈમ મળતો નથી કંટાળો આવવાનો એટલો, બટ યા.
નજીકના મિત્રો?
સુરતમાં છે એક બે, પણ બહુ ઓછા.
સોશિયલ મીડિયાની કેટલી ઇમ્પેક્ટ પડે છે પડે છે કે નહીં, કેટલી પડે છે પોતા ઉપર?
શેના ઉપર? પર્સનલ કે પ્રોફેશનલ?
પર્સનલ.
બહુ પડે છે. I mean, થાય થાય એટલું દૂર રહો સોશિયલ મીડિયાથી.
હમ લાઈફ મંત્ર પેલું લખાયું છે વાળું કે બીજું કશું?
હમ લાઈફ મંત્ર યાર, અ, મારી લાઈફના એક્સપિરિયન્સ પરથી હું તો એમ જ કહીશ કે find a way To make peace with who you are. હવે આને ગુજરાતીમાં એટલું કહીશ કે તમે જે છો બેટર બનો, પણ તમે જે છો ને એનીથી પોતાની જાતને નફરત ના કરો કે એવી ધૃણા ના કરો. એક્સેપ્ટ your self કે હું આ જ છું અને find a way to be in love with yourself. તમારી આજુબાજુનું આખું વર્લ્ડ બદલાઈ જશે.
ડેડાનો શૂટિંગ દરમિયાનનો યાદગાર પ્રસંગ કોઈ?
એક મોમેન્ટ છે જે ટ્રેલરમાં છે એટલે હું કહી શકું, where I hear the baby being born, બાળકનો જન્મ થવાનો અવાજ આવે. I don't have a kid, મારું કોઈ બાળક છે નહીં, એટલે મારા માટે પ્યોર ઇમેજિનેશન હતું. બટ જ્યારે આવ્યો ને અવાજ ત્યારે see, I get goosebumps. એટલે એ એ ખાલી એ ઇમેજિન કરીને I don't know શું થયું મારી જોડે અને I started crying.
હમ
અને આઈ I think આવો એક શોર્ટ છે, મેં ગુલાબી શર્ટ પહેર્યો છે અને મારું મેં મોઢું આખું કવર કર્યું છે અને મારી આંખોમાંથી આંસુ આવે છે. So that is the moment that stuck with me. અને I know sometimes magic happens.
Okay, તમારા ડેડા એટલે કે પિતાને શું કહેશો
મારા પિતાને
આ ઘડીએ જે વિચાર આવે?
કંઈ નહીં યાર, કંઈ નહીં કહી શકું.
પુસ્તકો વાંચવા ગમે છે? સમય કાઢી શકો છો પુસ્તકો?
ટ્રાય કરું, ટ્રાય કરું બહુ. અને હમણાં જ વાત કરતો હતો સોનાલી જોડે કે બહુ ઈચ્છા છે, ઘરે બહુ બધી ચોપડીઓ છે, અમુક વાંચી પણ એ હેડસ્પેસ જ નથી આવતી યાર, કેમ કે પેલું કામ આવી જાય, એવું કંઈ આવી જાય ને પુસ્તકો વાંચવા એટલા આસાન નથી, કારણ કે તમને એક સ્ટેટ ઓફ માઇન્ડમાં જવું પડે, તમારે મેન્ટલી બધું ડિસ્કનેક્ટ કરીને વાંચવું પડે, નહીં તો સોશિયલ મીડિયા વારે વારે ટિંગ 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 થાય. એટલે I love reading, I love going into that other world જ્યાં લોકોના લખાણ હોય ને તમારી સામે પિક્ચર ક્રિએટ થાય. એટલે I love reading books, I love that more than anything. Reading, writing I love more than acting, પણ નથી થતું લેટલી. છે, ચોપડીઓ છે અને આઈ I hope થોડા ટાઈમમાં થશે.
રાઈટ. પોતાની જાતની ખૂબી, પ્લસ પોઈન્ટ?
મારા પ્રમાણે I think I'm very respectful to people.
Hmm
એટલે I I think I am, whoever is around me, I am always respectful, unless તમે કંઈ બહુ વિચિત્ર વ્યક્તિ હોવ તો મારી અંદર કંઈ અલગ થાય. બાકી મોટે ભાગે I am very respectful to who you are. તમારી પોઝિશન જોઈને હું તમને રિસ્પેક્ટ નથી કરતો, હું નીચાથી નીચા અને ઉપરથી ઉપરવાળા લેવલ લોકો જોડે સેમ રીતે જ બિહેવ કરું છું.
ઓકે, અત્યાર સુધી તમે જે કરી એમાંથી સૌથી ગમતી ફિલ્મ તમારી?
હમ.
પ્રેમ પ્રકરણ હોઈ શકે યાર. પ્રેમ પ્રકરણ is a film that I really gave everything, બધું જ આપી દીધું હતું એને.
હમ સૌથી ઓછી ગમતી ફિલ્મ?
યા, સો કોઈ છે જ નહીં.
વાવ.
હા, કોઈ છે જ નહીં. મારી મારી it's like my baby. તમે પોતાના બાળકને કઈ રીતે, એટલે એવું નહીં કે કહી ના શકો, તમને દેખાય જ નહીં, ખામી જ ના દેખાય.
હમ
એટલે અમ, પેલું હું એવી માં છું જે પોતાના બાળકને આઇસોલેટ ના કરે કે જસ્ટ because તમારું બાળક is not good enough.
right
લોકોને ના ગમે તો ચાલે, બટ હું બાપ છું, ડેડા, માં નહીં કહું, એવો બાપ છું જે પોતાના બાળકને હંમેશા બેક કરશે કે હું છું.
right Thank you Gauravbhai.
Thank you so much મારા ભાઈ.
Yes, thank you. ગૌરવભાઈને on screen અને સ્ક્રીન પ્રેઝન્સ મને હંમેશા ગમી છે અને ઓફ સ્ક્રીન પણ મળવા હંમેશા ગમે છે. ડેડા જોવા જજો અને તમને અમે જોતા રહીશું. Thank you, thank you ભાઈ, thank you, thank you.
Thank you. You look after yourself મારા ભાઈ.